દર્શક મિત્રો, વડોદરામાં પાણીપુરી વાળાઓને ત્યાં રિયાલિટી ચેક, રિયાલિટી ચેકમાં ચોંકાવનારા દ્રશ્યો. તમે જે પાણીપુરી ખાઓ છો તે આવી રીતે બને છે. સડેલા બટાકામાં મકોડા અને બાફેલા ચણામાં ઈયળો. ગંદકીથી ખદબદતા વિસ્તારોમાં બને છે પાણીપુરી. અસહ્ય માખીઓ વચ્ચે બને છે પાણીપુરીના મસાલા. વડોદરા પાલિકાનો આરોગ્ય વિભાગ ઊંઘી રહ્યું છે. ચોમાસાની શરૂઆત થતાં જ પાણીજન્ય રોગચાળો વકરતો હોય છે અને છેલ્લા કેટલાય દિવસથી વડોદરા શહેરમાં ઝાડા અને ઉલટીના કેસમાં વધારો થયો છે, તેમજ કોલેરાના કેસ પણ નોંધાયા છે, જેના પગલે આરોગ્ય તંત્ર દોડતું થયું છે. ત્યારે વડોદરા શહેરના વાઘોડિયા રોડ, બાપોદ અને વારસિયા રોડ પર પાણીપુરીના લારી ધારકો ખુલ્લામાં અને ગંદકી વચ્ચે પાણીપુરી બનાવી રહ્યા હોવાનું સામે આવ્યું છે. તો બીજી તરફ સડેલા બટાકાને બાફવામાં આવતા હોવાનું પણ સપાટી પર આવતા વડોદરાની કોર્પોરેશનની ખોરાક શાખાની કામગીરી સામે સવાલો ઊભા થતા જાય છે. ડોક્ટરોના મતે હાઇજીનનું પાલન ન થતું હોય તેવા સ્થળે પાણીપુરી આરોગ્ય મોંઘી સાબિત થઈ શકે છે. એ સિવાય પણ બજારમાં વેચાતા ખુલ્લા મસાલેદાર ખોરાક ખાવાનું હાલ ટાળવું જોઈએ. ખાસ કરીને ઝાડા ઉલટી ઉપરાંત તાવ તથા શરદી ખાંસીના વધેલા કેસો પણ ચિંતાજનક છે.
એ પાણીપુરી અત્યારે ચોમાસાના સિઝનમાં ખાવી જ ના જોઈએ, કારણ કે બટાકા સડેલા આવે છે, પાણી ગંદુ આવે છે અને એની અંદર જે બરફ નાખે છે બરફ પણ સારો નથી આવતો. એથી એ રોગચાળો ફેલાય અને બીમાર થવાય. એટલે પાણીપુરી ખાવી જ ના જોઈએ. અત્યારના સિઝનમાં બહારની પાણીપુરી ખાવી જ ના જોઈએ. જો ખાવાનો એટલો જ આપણને રસ હોય તો ઘરે બનાવીને ખાવી જોઈએ. પાણીપુરીથી બીમાર થવાય, મેલેરિયા થાય, ટાઇફોઇડ થાય, બધી બીમારીઓ પેદાશ થાય છે. એટલા માટે પાણીપુરી ખાવી જ ના જોઈએ. ચોમાસામાં ટાળવું જ જોઈએ. બટાકા તો સડેલા જ વાપરે એ લોકો, કારણ કે સારા સારા બટાકા ખાવામાં યુઝ નહીં થતા, તો પાણીપુરીમાં ક્યાંથી સારા બટાકા વાપરે? એટલા માટે પાણીપુરી ખાવી જ ના જોઈએ.